હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જ આપણી ચેનલ SB ક્લાસમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ના ગણિત વિષયમાં સ્વાધ્યાય 4.3 નો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં પહેલો દાખલો આપણે જોઈ લીધા. હવે દાખલા નંબર 2 ઉપર જઈએ અને દાખલા નંબર 2 કંઈક આપણા માટે આવું કંઈક છે, બરાબર? કે પેલા નીચેના દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય. આપને કહી દીધું કે બીજ કેવા છે? સમાન. એનો મતલબ શું થાય? એનો મતલબ થાય ડી બરાબર 0. ડી બરાબર વિવેચક ડી નું મૂલ્ય થઈ જાય, કેવું થઈ જાય? 0 થઈ જાય. તો કે નું મૂલ્ય શોધો. આપણે કે નું મૂલ્ય શોધવા જવાનું છે, બરાબર? અને એમાં પેલો દાખલો કંઈક આવો છે કે ભાઈ 2x નો વર્ગ પ્લસ kx plus 3 બરાબર 0. રેડી? હાલો, અહીંયા આપણે સમીકરણ આપેલ સમીકરણને ax square plus bx plus c બરાબર 0 સાથે શું કરતા? સાથે સરખાવતા. ચાલો, મારે કે નું મૂલ્ય શોધવાનું છે, બરાબર ને? તો એ બરાબર તેથી a બરાબર કેટલા થશે? એ બરાબર 2. બી બરાબર કેટલા થશે? તો કે બી બરાબર કે. અને સી બરાબર કેટલા થશે? તો કે સી બરાબર થશે 3. ચાલો, આટલું ખબર પડી ગયું. પેલા એ બરાબર કેટલા? 2. બી બરાબર કે અને સી બરાબર કેટલા? તો કે 3 થશે. ચાલો, હવે શું કીધું છે? બીજ કેવા છે? સમાન. એનો મતલબ એમ કે વિવેચક ડી નું મૂલ્ય કેટલું મળશે? 0. બરાબર? તો અહીં લખો, વિવેચક ડી બરાબર b square minus 4ac. ચાલો, ડી નું મૂલ્ય કેટલું મળે છે પેલા? 0. કા તો કે મને કહી દીધું છે, બરોબર ને? આગળ બી એટલે કેટલા? તો કે કે. તો અહીં લખી નાખો ભાઈ, કે એટલે કોણ? તો કે કે નો વર્ગ માઇનસ 4. એ એટલે કેટલા છે? એ એટલે 2 છે. સી એટલે કેટલા? તો કે સી એટલે પેલા 3 છે. તો કે નો વર્ગ એમ નામ, અહીંયા 4 દુ ને 8, 8 તરીને કેટલા થઈ જાય? 8 તરીને થઈ જાય 24. 8 તરીને કેટલા થઈ જશે પેલા? 24. ચલો, આટલું ક્લિયર થઈ ગયું પેલા, બરાબર? હવે મારે શું કરવાનું? તો કે કે નું મૂલ્ય શોધવાનું છે. તો એક કામ કરો, આ પ્લસ 24 નાની બાજુ લઈ લ્યો તો કેવા થઈ જશે? માઇનસ 24 છે, અને બરાબર ની આની બાજુ લઈ લ્યો તો કે પ્લસ 24 થઈ જાય. તો લખો આવું કાંઈક, તો કે કે એનો વર્ગ બરાબર કેટલા થઈ જશે? 24. હાલો, તો કે બરાબર શું થઈ છે? તો કે કે બરાબર વર્ગમૂળમાં 24. ચલો, વર્ગમૂળમાં 24 એટલે કેટલા થશે? તો કે 6 ગુણ્યા 4, 6 ચોક 24 થઈ જાય? તો કે હા, થઈ જાય. હાલો, 4 નું વર્ગમૂળ કેટલું થાય? 4 નું વર્ગમૂળ, 4 નું વર્ગમૂળ 2. તો કે બરાબર 2 વર્ગમૂળમાં કેટલા નીકળશે? વર્ગમૂળમાં 6. આ તમને શેનું મૂલ્ય મળી ગયું? પેલા કે નું મૂલ્ય મળી ગયું. તમારે શું શોધવાનું હતું? કે નું મૂલ્ય શોધવાનું હતું, તો કે નું મૂલ્ય મળી ગયું, બરાબર ને? કેટલું મળ્યું? 2 વર્ગમૂળમાં 6, બરાબર? તો આમ લખી નાખવાનું, આમ કે નું મૂલ્ય 2 વર્ગમૂળમાં 6 મળી, બરાબર? રેડી? આ પેલો દાખલો પેલા ક્લિયર થઈ ગયો પેલા, બરાબર? તો જોઈએ હવે બીજો દાખલો, આના જેવો જ છે. ચાલો જુઓ, ચાલો પેલા બીજો દાખલો શું છે પેલા? તો કે કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2 પ્લસ 6 બરાબર 0. પેલા જોવાનું, પેલા રેડી જ છે ને? હા, તો કે હા ભાઈ, રેડી છે. આને કેની હારે સરખાવવા જઈશો? પેલા એક કામ કરો, આ સમીકરણનું પેલા આપણે શું કરીએ? સાદું રૂપ આપી દઈએ, બરાબર? પછી આપણે દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ હશે એની સાથે સરખાવવા જઈશું, બરાબર? તો અહીંયા આગળ લખશો ભાઈ કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2 પ્લસ 6 બરાબર 0 છે. હાલો, કે એક્સ ગુણ્યા એક્સ એટલે કે ભાઈ કે એક્સ નો વર્ગ થશે અને અહીંયા કે એક્સ ગુણ્યા 2 એટલે માઇનસ ટુ કે એક્સ થશે પ્લસ 6 બરાબર 0. ચાલો, રેડી? આ જુઓ જોઈને પ્રમાણિત સ્વરૂપમાં આવી ગયું કે નથી આવી ગયું? આવી ગયું, જો અહીંયા, બરાબર? આ જોઈ શકો છો. તો સમીકરણને આ સમીકરણ 1 આપી દો ને, સમીકરણ એકને દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા, બરાબર ને? એની હારે શું કરી નાખો? સરખાવ. હાલો, a x square plus b x plus c બરાબર 0 સાથે. રેડી? હાલો, તો એ માટે એ બરાબર કેટલા થશે? તો કે એ બરાબર થશે કે, બરાબર? હાલો, બી બરાબર કેટલા થશે? તો કે બી બરાબર માઇનસ ટુ કે થશે, માઇનસ ટુ કે. ચાલો, સી બરાબર કેટલા થશે? તો કે સી બરાબર 6. ચાલો, રેડી થઈ ગયું આટલું પેલા? ઓકે. વિવેચક ડી નું મૂલ્ય શું હતું? વિવેચક ડી બરાબર b square minus 4ac. ચલો, ડી એટલે કેટલા? તો કે 0. શું કામ 0? તો કે આગળ આપણે કહી દીધું છે કે બીજના મૂલ્ય કેવા મળે છે? સમાન મળે છે, બરાબર ને? હાલો, બી એટલે કેટલા? તો કે માઇનસ ટુ કે નો વર્ગ, બરાબર? માઇનસ ના માઇનસ, માઇનસ ના માઇનસ. એ એટલે કેટલા છે? એ એટલે છે પેલા કે. એ એટલે કેટલા? કે. અને સી એટલે કેટલા છે? તો કે સી એટલે છે 6, બરાબર? આ માઇનસ માઇનસ ચાર, એ એટલે કે અને સી એટલે 6, બરાબર? હાલો, બે નો વર્ગ કેટલો થાય? બે નો વર્ગ ચાર, તો કે ચાર અને કે નો વર્ગ એમના. હાલો, ચાર છ કેટલા થઈ જાય? ચાર છ 24 કે, ચાર છ 24 કે. આટલી વસ્તુ ક્લિયર થઈ ગયું પેલા? આટલી વસ્તુ ક્લિયર થઈ ગયું? કે હા, થઈ ગયું, બરાબર? બરાબર 0 મૂકી દે. હવે જુઓ, આ બંનેમાંથી શું સામાન્ય નીકળે છે? તો કે ફોર કે સામાન્ય નીકળે છે, બરાબર ને? તો લખી નાખો, ફોર કે સામાન્ય કાઢો અને અહીંયા શું વધશે? તો કે કે વધશે અને અહીંયા વધશે સિક્સ, બરાબર ને? અહીંયા શું વધશે? સિક્સ વધશે. હવે એક કામ કરો, આ ફોર કે ને બરાબરની આની બાજુ લાવો, બરાબરની આની બાજુ લાવો, તો કે જીરો ના છેદમાં ફોર કે, જીરો ના છેદમાં ફોર કે એટલે કેટલા થઈ જશે? ઝીરો થઈ જશે, બરાબર ને? જીરો ના છેદમાં ફોર કે એટલે કેટલા થઈ જશે? ઝીરો. તો શું વધશે? તો કે જીરો બરાબર કે માઇનસ છ, જીરો બરાબર કે માઇનસ છ. હાલો, આ માઇનસ છ ને બરાબર ની આની બાજુ લાવો, બરાબર ની આની બાજુ લાવો, તો કેવા થઈ જશે? પ્લસ છ, બરાબર? તો કે બરાબર છ મળે. કેટલા મળે? કે બરાબર છ. હાલો, આપણે કે ની કિંમત શોધવાની હતી, તો કે કે ની જ કિંમત શોધવાની હતી. મળી ગઈ કે ની કિંમત? તો કે હા, મળી ગઈ. લખી નાખો પેલા આમ, આમ કે ની કિંમત કેટલી મળે છે? છ મળે, બરાબર ને? આમ કે ની કિંમત કેટલી મળે પેલા? છ મળે. આવી રીતે સેન્ટેન્સ લખી નાખવાનો. ચાલો, ક્લિયર થઈ ગયું. અહીંયા થોડુંક એવું ધ્યાન રાખજો અને અહીંયા તમારે પેલા સાદુરૂપ આપવા જવાનું. સાદુરૂપ આપી દો એટલે એની હારે દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ સરખાવી દેવાનો. સરખાવી દો એટલે આવી રીતે સાદુરૂપ આવી જશે, બરાબર? અને એના ઉપરથી કે ની કિંમત તમને મળી જશે. ચાલો, રેડી થઈ ગયું, બરાબર? કે ની કિંમત મળી ગઈ. તો આ હતો આપણા સ્વાધ્યાય 4.3 ના પ્રશ્ન નંબર 2 અને એના બે દાખલા, બરાબર? આ તો સ્વાધ્યાય આપણું 4.3 એનો પ્રશ્ન નંબર 2. મળીએ હવે આપણે સ્વાધ્યાય 4.3 ના આગળના દાખલાઓમાં, જે આપણે જોઈશું નેક્સ્ટ લેક્ચરમાં. અહીંયા સુધી આપણે રાખીએ. જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?